રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તાપી જિલ્લાના એકત્રીકરણ તાપી હુંકાર કાર્યક્રમ વ્યારા સયાજી મેદાન ખાતે યોજાવા જઈ રહ્યો છે. 1925થી શરૂ થયેલ સંઘ યાત્રા આજે શતાબ્દી વર્ષથી નજીક પહોંચી ગઈ છે. વ્યક્તિ નિર્માણ કરીને રાષ્ટ્ર નિર્માણ માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સતત પ્રયત્નશીલ રહ્યો છે. સંઘ સંપૂર્ણ સમાજને સાથે લઈને ભારતને પરમ વૈભવ સુધી પહોંચાડવાના લક્ષ્ય પર કાર્યરત છે. એ જ પ્રયાસના ભાગરૂપે તાપી હુંકાર જિલ્લા એકત્રીકરણનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તાપી જિલ્લાના તમામ ગામોમાંથી અંદાજિત 2000 સ્વયંસેવકો જોડાશે. આ કાર્યક્રમનો ઉદ્દેશ યુવાનોમાં રાષ્ટ્રભક્તિ જાગૃત થાય અને તેના માધ્યમથી યુવાનો પોતાના ગામમાં સેવા કાર્ય તથા સમાજ કાર્ય કરીને સંગઠિત રહે અને રાષ્ટ્ર કાર્યમાં યોગદાન આપે. આ એકત્રીકરણ તાપીમાં વ્યારાનગર ખાતે સયાજી મેદાનમાં 4 ફેબ્રુઆરી રવિવારના રોજ દિવસે થશે, જેમાં પથ સંચાલન બપોરે 2 વાગે વ્યારાનગરમાં પ્રસ્થાન કરશે અને જાહેર કાર્યક્રમ 3:40એ શરૂ થશે.
સૌને નમસ્કાર. મારું નામ સંદીપભાઈ હરસિંહભાઈ ચૌધરી, તાપી જિલ્લા કાર્યવાહ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની જવાબદારી છે. તાપી જિલ્લા વતી એક જિલ્લા એકત્રીકરણનું આયોજન થયું છે. તે આવતીકાલે ચોથી તારીખે રવિવારે જિલ્લાના તમામ તાલુકાના ગામમાંથી યુવાનો આવશે અને 9 વાગે યુવાનો આવશે. ત્યારબાદ નગરમાં 2 વાગે પથ સંચલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. પથ સંચલન બાદ 3:50એ સયાજી ગ્રાઉન્ડ પર સાર્વજનિક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો આ સાર્વજનિક કાર્યક્રમમાં આપ સૌ નગરજનો ઉપસ્થિત રહો એવી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની એક અપેક્ષા છે અને સૌને હાર્દિક આમંત્રણ છે.
તાપી હુંકાર જે કાર્યક્રમ છે, એ કાર્યક્રમની વિશેષતા શું છે?
તાપી હુંકાર કાર્યક્રમ જે રાખવામાં આવ્યો છે તે તાપીના દરેક તાલુકા, દરેક ગામોમાંથી યુવાનો આ કાર્યક્રમમાં જોડાય અને પથ સંચલન કરે અને સાથે સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શું છે, એની કાર્યપદ્ધતિ અને એના વિશે માહિતગાર થાય, એના માટે આ જિલ્લા એકત્રીકરણ તાપી હુંકારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આવતીકાલે કુલ કેટલા લોકો, યુવાઓ આ કાર્યક્રમમાં ભાગ લેશે એવી આશા છે?
આવતીકાલે યુવાઓ 2000થી વધુ સંખ્યામાં યુવાનો આ કાર્યક્રમમાં ભાગ લેશે એવી એક અમારી યોજના છે.